હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને કેટલા ટાઈમ પછી વ્લોગ શૂટ કરું છું, કારણ કે હમણાં કામમાં બિઝી હતા એટલે વ્લોગ શૂટ ના કરી શકીએ. એટલે આજે મારો વ્લોગ આવે છે. તો જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. અને આજે અમે ઘરે બનાવીશું ચાઇનીઝ નૂડલ્સ. તો તમે છેલ્લે સુધી મારો વિડીયો જોજો, અમે કેવી રીતના બનાવીએ, અને તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો કે કેવા બને છે. ઓકે, તો હેલો ફ્રેન્ડ્સ, તો આપણે કિચનમાં આવી ગયા છે અને આપણે નૂડલ્સ બનાવવાની તૈયારી કરીએ. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. ઓકે, તો આપણે આ હક્કા નૂડલ્સ બનાવવાના છે. તો એમાં જોશે પહેલાં તો આદુ, મરચાં, લસણ, કોબીજ, ડુંગળી, મરચાં અને વેજ હક્કા નૂડલ્સ, શેજવાન અને ટમેટો કેચઅપ. આ બધી આપણે સામગ્રી જોશે. આપણે બધાને કટ કરી લઈએ, પછી આપણે આગળ જોઈએ. તો આપણે ગેસ ચાલુ કરશું અને આપણે નૂડલ્સ બોઇલ કરવા મૂકી દેશું. નૂડલ્સ બોઇલ થાય ત્યાં સુધી આપણે બધી શાકભાજી કટ કરી લેશું. તો આપણે બે ગ્લાસ પાણી મૂકશું. તો આપણે નૂડલ્સ બોઇલ કરવા મૂકી દીધા છે, ત્યાં સુધી આપણે બધા શાકભાજી કટ કરી લઈએ, ત્યાં નૂડલ્સ બોઇલ થઈ જાય. કોબી સુધારી લઈએ. બસ હવે આ જ સુધારાતી નથી. તો આપણે આ નૂડલ્સ બોઇલ થઈ ગયા છે, તો આપણે એને એક જાળીમાં કાઢી લેશું. આપણે જાળીમાં કાઢી લીધા છે આપણે નૂડલ્સ, તો આપણે થોડીક વાર રહેવા દઈએ એને. તો આપણે હવે તેલ મૂકીશું અને તેલ ગરમ થાય પછી આપણે આ શાકભાજી એમાં નાખી દઈશું. તો આપણે આ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. હવે આપણે તેમાં ડુંગળી નાખીશું, કેપ્સિકમ નાખીશું. પછી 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 કોબીજ નાખીશું, શેજવાન ચટણી. તમે જેટલું તીખું ખાઈ શકતા હોય તે પ્રમાણે નાખજો. અમારા ઘરે તો તીખું વધારે ખાય. અને ટમેટો કેચઅપ નાખીશું. પછી નૂડલ્સ નાખી દેશું બોઇલ કરેલા. આપણે ડીશમાં કાઢી અને સર્વ કરશું આપણા નૂડલ્સ. તો તૈયાર છે, આપણા નૂડલ્સ બની ગયા છે. તો આપણે ટેસ્ટ કરીને જોઈ લઈએ કે કેવા બન્યા. તો આપણે ચાખીને જોઈશું કે કેવા બન્યા છે નૂડલ્સ. એક નંબર બન્યા છે. જો તમે પણ આવી જાઓ અને એકવાર જરૂરથી ટ્રાય કરજો બનાવવાની કે કેવા બન્યા છે નૂડલ્સ. હાય ફ્રેન્ડ, આપણે જો નૂડલ્સ બની ગયા છે અને આપણે ખાઈ પણ લીધા છે. બહુ જ મસ્ત બન્યા હતા અને તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. કેવા લાગ્યા છે તે કમેન્ટ કરજો. પછી તો તમે છેલ્લે સુધી વિડીયો જોયો હશે અને કેવો લાગ્યો વિડીયો તે લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ડેઈલી મારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો.